હે તો શું કે મારા કલેજા, હું છું Neel Chavda ને ફરી એકવાર નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તમે વિચારશો કે કંઈક બહાર જવાનું છે, ના ભાઈ ના, ક્યાંય બહાર નથી જવાનું. પણ તમારા બધાની ઘણી કોમેન્ટ જોઈ મેં કે નીલભાઈ તમે રેગ્યુલર વ્લોગ બનાવો. મિત્રો વ્લોગ બનાવવા મને કંઈ વાંધો નથી, રેગ્યુલર બનાવી નાખું, પણ જે લોકો અમુક શું હોય કે બહારના શોખીન હોય, સમજાઈ ગયું, ઘરના વ્લોગ ના ગમતા હોય ને ઘરના વ્લોગ બનાવો તો તમે સપોર્ટ કરવો પડશે. તો મિત્રો આજે આપણે એક ટાર્ગેટ સેટ કરી નાખીએ. હાલો હું રેગ્યુલર વ્લોગ બનાવું, બરોબર, કે એકાત્રે બનાવું, એક દિવસ બનાવું એક દિવસ ના બનાવું, રેગ્યુલર બનાવું એકાત્રે બનાવું, પણ તમારે હે ને મારા વ્લોગને રેગ્યુલર જોવાનો છે, બરાબર. જો તમે રેગ્યુલર જોશો ને તો આપણે રેગ્યુલર વ્લોગ બનાવશું, બરાબર. અને મેઇન વસ્તુ હવે આપણે આવી જાય, અમારા કોમલબેને છે ને થોડુંક એવું કામ કર્યું છે, એટલું બધું ખાસ કામ નથી કર્યું, અને આમાં બાકી કે કામ થઈ ગયું વાગે, બરાબર.
હજી પોતું કરવાનું બાકી.
અને હજી એક વસ્તુ તમને મિત્રો બતાવી દઉં, જો બધું કામ હે ને એ તમે કહેતા હતા ને કે કાજલબેનને વ્લોગમાં લ્યો, આજે ઘરનું બધું કામ હે ને કાજલબેને કર્યું હે. કેમ કે એ બોલો બે
બોલ આમ કઈક જોઈને બોલ કે બધું કામ મેં
શું જોઈને બોલ હવે, આ તે હવે ખાલી જમવાનું બનાવ્યું, બોલો દાળ ભાત બનાવ્યા છે, લ્યો ખાલી દાળ ભાત બનાવ્યા છે. કાજલબેન ને લગભગ બધું કામ કરી નાખ્યું છે. આમ હંજવારી પોતા શું શું કર્યું કાજલ?
મેં કચરો કાઢ્યા, પોતા કર્યા અને વાસણ. પણ પોતા તો હજી બાકી હે, ક્યાંથી તે પોતા કર્યા હોય?
અને બીજી એક વસ્તુ એ હે બધો એ કર્યું છે ને દેખાતું નથી, પોતા ચોખ્ખું દેખાય આખે આખું.
ખોટું બોલવાનું નથી આવડતું, ખોટું બોલ.
હવે પાછું જો ખોટે ખોટું લાઈન ઊભી રહી ગઈ છે.
હમણાં વાયડું મેં હજી દાળ ફ્રાય વિથ જીરા રાઈસ બનાવ્યા, પછી હે ને મેં પરોઠા બનાવ્યા.
લાય મને ટેસ્ટ તો કરો, ટેસ્ટ તો કરો મને ગાડું બધા હાટું. જો જો આપણે કોમલબેને રાઈસ બનાવ્યા જિંદગીમાં પહેલી વાર, પણ સારા છે. હવે ટેસ્ટ કરી પછી ખબર પડે. અને દાળ બનાવી છે. લાવો લાવો ચમચી કે.
આ છે દાલ વિથ જીરા,
હા હા કહી દીધું. ના દાળ નથી હોય ને, આને શું કહેવાય? ફ્રાય, દાલ ફ્રાય, દાલ ફ્રાય આને કહેવાય જીરા રાઈસ, બરોબર.
દાલ ફ્રાય જીરા
જીરું નાખી દે ને ભાત નાખી દે એટલે જીરા રાઈસ, દાળ નાખી દે ને ફ્રાય કરી નાખે એટલે દાળ ફ્રાય.
બનાય એટલે ખબર પડે કેમ થાય.
આ બધું આવડે છે મારી બેન. આ તો બનાવવું ન હોય અમને. હું છોકરાઓને કે જેમ તેમ સમજો તમે, હે અમે શું કે છોકરાને કઈ વેલ્યુ નથી એમ?
કાંઈ આવડતું હા તો બનાય છે.
ભાઈ કેટલા છોકરાઓને જમવા બનાવ જમવાનું બનાવતા આવડે છે ને મને કોમેન્ટમાં કહી દેજો, એટલે ખબર પડે કોમલને. આપણે ચમચી લઈ લીધી છે. કાજલ ઊભી ન થતી હમણાં ખાઈને પાછો આપું ઠામડો.
અરે આ
હમણાં છે ને વ્હાઈટ કો લેતો હું પાછો ખાઈને, તો ત્યાં અહીંયા બેઠી રહી છે. ઓલે પોતું મારે પાછી પોતું મારે છે, એટલે એને એમ લાગે ને કે હું કામ કરું, સમજાઈ ગયો. આ બધા બ્લોગમાં છે ને હારા હારી દેખાડે છે,
એ બહુ સારું, તું સમજસ ને ઘણે ઘણું, મને ખબર હે મેં કર્યું.
એમ ગાંડા નથી ઓ ભાઈ. અરે રે તો પાતાળની ફૂટલડી હરતી ને ફરતી પાવને પગ ધોતી હરીતે મુખડા. ડોલિંગ ક્યાં ગઈ છે?
કપડા હુકવા બાયરે બાયરે.
ક્યાં
એ માતાજી
તો વાંધો નહીં, મેં કીધું કે હજી જો ઠામડા મેં વાટકો દઈ દીધો ને.
એ મને જોવા આવી. સીએનએમ કલેક્શન ના માલિક વાસણ કરે છે આજ.
ભાઈ વૈશાલી કોમેડી મેન તો હે ભાઈ, જોઈ લીધા આપણે. હે કાજલ, વૈશાલી કોમેડી મેન તો હે.
હા હા, કરો કરો.
શું? હા કરો કરો, વાસણ કરો. હા કાજલ, આ કામ થઈ ગયું એટલે હુઈ જવાનું? હું થાકી ગઈ?
થાકી જ જાવ ને તું કર એક દિવસ વાસણ પડે.
મમ્મીને ક્યાં ગયા છે?
મમ્મી ને ભાભી બે બહાર ગયા.
ઓહો,
તારી જેમ નથી.
હા તો પાણી ગરમ મૂક દે ને એટલે ભાઈ
મારે હું મારા માટે નથી મૂકતી પાણી ગરમ, તો જા.
મૂકી દે મારી બેન.
ના
મૂકશે મૂકશે. આ કોમલ પાણી મૂકી દે ગરમ. હે હે હા પાડી કીધા પાડી. અરે હા પાડી પાણી ગરમ મૂક દે કે વિડીયો ચાલુ એટલે જોયું.
ઓહો, જાણે કેમ તું હાથે મૂકતો હોય.
ચાર રોટલી કોણે બનાવી દીધી?
મેં બનાવી.
કાજલે બનાવી દીધી.
અત્યારે પાણી આવ્યું, પાણી ભરવું જો.
હાલો મિત્રો, થોડીક વાર હું પાણી ભર લો પછી.
આપણે બધું કામ કરીને તો એ ક્રેડિટ બીજાને આપી દે.
ના ના પાણી ભર લો. હાલો મિત્રો, પાછું ચાલુ કરવો. લાવે ડોલ ક્યાં હે? ડોલ લાવો, ડોલ ક્યાં?
આજ તો આખું ભરાયું.
હાંડો ક્યાં? હાંડો પટો ગોતવાની ખબર નથી પડતી. બૈરું નથી મારું એટલે ને.
જા ને તું કઈ કરવું તો છે નહીં.
હા ને પટો ગોતી દીધો આને. કોમલ thank you. હવે કોમલ નાઈ લે તો સારી વાત છે. આમ નામ બ્લોગ નો હાલે આપણે ભાઈ. કોણે એ જો ક્રેડિટ આપી તને જોયું બિચારી એને કામ કર્યું તો એવી બેન હોવી જોઈએ તમારા ઘરમાં છે એવી બેન, બાધે નહીં એવી.
કોમલ
જોજે ને કાજલ લે એવી મારે.
તું બોલો બાજુ કોઈ દિવસ.
હમ ચાલો મિત્રો, હું નાઈ લીધો મસ્તીનો, તૈયાર થઈ ગયો ને. હવે મને એમ લાગે કે મારે જવાનું છે કામથી બારે, બરાબર?
આજ મને ગાડી શીખવાડવા લઈ જા.
ગાડી શીખવાડવા, ગાડી શીખવાડ. એક કામ કરીએ, આપણે નવો વ્લોગ બનાવશું, બરોબર, ગાડી માટેનો. મિત્રો કાજલબેનને ગાડી શીખવાડું કે નહીં, બરોબર, એ મને કોમેન્ટમાં કહી દેજો. અને અત્યારે મારે જવું હોય બહાર, તો હવે આપણે વ્લોગને એન્ડ આપી દઈએ. હું દાંત કાઢીશ?
એટલો કરી લોગ.
હા દાંત હું કાઢે?
મારી કા લીધું?
મેં તને માર્યું હે? શું પ્રૂફ હે તારી પાસે મેં તને માર્યું હે? મિત્રો મારે જવું હોય બહાર, તો આ વ્લોગને એન્ડ આપી દઈએ. અને કાજલબેન એમ કહે કે મને તમને મને ભાઈ ગાડી શીખવાડી કે સમજાઈ ગયું, તો બીજો વ્લોગ ગાડી શીખવાડું કે નહીં સમજાઈ ગયું. મને ખબર પડે બાપુ, બધી ગાંડો નથી હું, ગરીબ છું, ગાંડો થોડો છું. તો મિત્રો બીજો વ્લોગ કાજલબેનને ગાડી શીખવાડતો એવું બનાવવું કે નહીં કોમેન્ટમાં કહી દેજો. અને હા કાજલબેન, આ જો બધે બધાની ફરમાઈશ હતી કે કાજલબેનને વ્લોગમાં લ્યો, બરોબર?
હમ
વ્લોગમાં લે, પણ આ વ્લોગમાં જો દસ હજાર લાઈક હશે તો કાજલ તને ગાડી શીખવાડીશ, બરોબર?
દસ હજાર? આ દસ હજાર કોઈ નથી કરવાના.
ના ના એ મારે નથી જોવાનું, બરોબર?
કઈ નહીં લે મને.
તને જોવે કાજલબેનને રેગ્યુલર વ્લોગમાં લઈશ, બરોબર? તમે કયો હોય એટલો.
તને ખબર જ છે કે દસ હજાર લાઈક.
શાંતિ રાખ, શાંતિ રાખ, ચૂપ ચૂપ.
ના, તને ખબર જ છે,
ના ના મિત્રો, ના શું ખબર હે, લે તને બધાને જોવી હોય તો દસ હજાર લાઈક એની માટે કાંઈ ના કહેવાય. મિત્રો દસ હજાર લાઈક કરી નાખજો આ વ્લોગમાં, તો કાજલબેનને આપણે ના ના શીખવાડવી એમ કાજલબેનને આપણે વ્લોગમાં અલગ કાજલબેનને ગાડી શીખવાડશું આ વ્લોગમાં દસ હજાર લાઈક હશે તો.
ખબર જ છે કે નથી આવવાના, તારે મને ગાડી શીખવાડવી જ નથી એમ કહી દે.
અને જો લાઈક ન થાય ને તો પાંચ સાત દસ જણાને શેર કરી દેવાનું, બધા ફોનમાંથી લાઈક કરી નાખવાનું, બરોબર? દસ હજાર કરી દો કાજલબેન, જોઈ હવે તમને વ્લોગમાં લેવા કે નહીં.
તારે મને ગાડી નથી શીખવાડવી રીતે કહી દે કે નથી શીખી.
ના ના, દસ હજાર લાઈક આવશે, બરોબર. હવે મિત્રો મળીએ આપણે બીજા બ્લોગમાં. ત્યાં સુધી જે લોકો ચેનલમાં નવા છે સબસ્ક્રાઇબ કરી નાખજો ને લાઈક કરવાનું એટલે કે દસ હજાર લાઈક કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે નવા બ્લોગમાં, ત્યાં સુધી.